નમસ્કાર, હું Anand Shukla real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. સામાન્ય રીતે ભારતમાં સત્તારૂઢ પક્ષ પોતાના વિરોધ પક્ષના નેતાઓને સન્માનિત કરવાની પરંપરા ધરાવતો નથી, પરંતુ નરેન્દ્ર મોદી સરકારે આ પરંપરાને બદલી છે. 2014 પછી આ પરંપરા બદલાઈ છે, તેના ઘણા ઉદાહરણો છે. પહેલા ભાજપ સત્તામાં આવ્યા બાદ પોતાના જૂના નેતાઓને સન્માનિત કરવાનું ટાળતું હતું. 6 વર્ષ સુધી વડાપ્રધાન રહેલા અટલ બિહારી વાજપેયીની સરકારે જનસંઘના સંસ્થાપક નેતાઓને સન્માનિત કર્યા નહોતા, પરંતુ નરેન્દ્ર મોદીના સત્તામાં આવ્યાના એક વર્ષ બાદ અટલ બિહારી વાજપેયીને ભારત રત્નથી નવાજવામાં આવ્યા. કોંગ્રેસના શાસનની વાત કરીએ તો જવાહરલાલ નહેરુથી લઈને ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી સુધીના નેતાઓને bharat ratna એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે તેઓ વડાપ્રધાન પદે પણ આસીન હતા, એટલે તેમની જ સરકારે તેમને ભારત રત્ન થી નવાજ્યા હતા. પરંતુ ભાજપના શાસનમાં, એટલે કે અટલ બિહારી વાજપેયીની સરકારમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય અથવા તો ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને bharat ratna અપાયો નહોતો. હવે જ્યારે 2014માં નરેન્દ્ર મોદી સરકાર સત્તામાં આવી ત્યારે તેમણે આ પરંપરા બદલી. અત્યારે નરેન્દ્ર મોદી સરકારે લાલકૃષ્ણ advani ને bharat ratna આપ્યો છે અને તેમના પહેલા નાનાજી દેશમુખને પણ સન્માનિત કરાયા હતા. આ બંને જનસંઘના સદસ્યો રહ્યા છે, નાનાજી દેશમુખ અને લાલકૃષ્ણ advani. નાનાજી દેશમુખે વહેલા રાજનીતિમાંથી સંન્યાસ લીધો. લાલકૃષ્ણ advani ભારતીય જનતા પાર્ટીના પણ સંસ્થાપક સદસ્ય રહ્યા. ભારતીય જનતા પાર્ટીને બેથી સત્તાના શિખર સુધી લઈ જવામાં લાલકૃષ્ણ advani નું એક બહુ મોટું યોગદાન રહ્યું છે. લાલકૃષ્ણ advani એ રામ રથયાત્રાના સારથી રહી ચૂક્યા છે. રામ રથયાત્રી advani ને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ ભારત રત્નથી નવાજવા એ એક વ્યક્તિનું સન્માન નથી, વિચારધારાનું સન્માન છે, હિન્દુત્વની વિચારધારાનું સન્માન છે, રામ જન્મભૂમિ આંદોલનનું સન્માન છે અને ભારતની સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની જે ભાવના છે એ ભાવનાનું સન્માન છે. પણ અહીંયા સવાલ એ નથી કે જે સત્તાપક્ષ છે એ સત્તાપક્ષ પોતાના જ નેતાઓને સન્માનિત કરે છે. મોદી સરકારે વિપક્ષી નેતાઓના પણ નાગરિક સન્માનથી સન્માનિત કરવાની એક પરંપરા શરૂ કરી. સૌથી પહેલા પ્રણવ મુખર્જીને bharat ratna આપવામાં આવ્યો. તેઓ ભારતના રાષ્ટ્રપતિ તો હતા જ, પરંતુ તેની સાથે સાથે તેમણે આખું આખું એ કોંગ્રેસની અંદર વિતાવ્યું હતું. ભાજપ સરકારે તેમને સન્માનિત કર્યા. તેવી જ રીતે અયોધ્યામાં કારસેવકો ઉપર ગોળીબાર કરનારા મુલાયમસિંહ યાદવ, કે જેમને ભાજપના જ નેતાઓ મુલ્લા મુલાયમ કહેતા હતા અથવા તો કહી રહ્યા છે, તેમને પણ પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સિવાય એનસીપીના સંસ્થાપક શરદ પવારને દ્વિતીય સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણ એનાયત કરવામાં આવ્યો.
સમાજવાદી નેતા અને બિહારના જનનાયક karpuri thakurને મોદી સરકારે ભારત રત્નથી સન્માનિત કર્યા. સવાલ એ છે કે આગળ હવે કયા વિપક્ષી નેતા સન્માનિત કરવામાં આવશે? શું થોડા વધુ જૂના કોંગ્રેસી નેતાઓને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે? જો આ ટ્રેન્ડ ચાલુ રહેશે અને 2024ની લોકસભાની ચૂંટણીની અંદર મોદી સરકારની હેટ્રિક વાગશે, તો આવા સંજોગોની અંદર ભૂતપૂર્વ વડાપ્રધાન pv narsimharao ને પણ bharat ratna મળે તેવી સંભાવનાઓની ચર્ચાઓ અત્યારે થઈ રહી છે.